સાવરકુંડલામાં બેફામ રેતી ચોરી થઈ રહી છે. જીરા આંબા શેત્રુંજી નદીમાં બેફામ રેતી ચોરી, ખનીજ માફિયા વિરુદ્ધ મહિલા સરપંચે પત્ર લખ્યો છે. કલેક્ટર, ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને પત્ર લખવામાં આવ્યો. શેત્રુંજી નદીમાંથી ખુલ્લેઆમ ખનીજ માફિયાઓ રેતી ચોરી કરી રહ્યા છે. પંચાયતના સરપંચે અનેકવાર આ અંગે મૌખિકમાં રજૂઆત કરી છે. રેતી ભરેલા ડમ્પરો રસ્તાઓને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે. કેતન બગડા મારી સાથે જોડાઈ ગયા છે. કેતન, મૌખિકમાં રજૂઆત કરવામાં આવી, લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવી છે, કોઈ એક્શન લેવામાં કેમ નથી આવી રહ્યા અને શું વિગતો હાલ?
બિલકુલ દીક્ષિતા, સાવરકુંડલાના જે જીરા ગામ છે, જીરા આંબા શેત્રુંજી નદીમાંથી જે રેતી ચોરી થઈ રહી છે તેને લઈને જે જીરા ગામના સરપંચ છે તેમણે લેખિત અને મૌખિક અનેક વખત રજૂઆત કરી છે તેવું જીરાના સરપંચ કરી છે. ત્યારે સીસીટીવી કેમેરાના જે ફૂટેજ છે તે પણ તેમણે જે તંત્ર છે તેમને આપ્યા છે. આમ ક્યાંક ને ક્યાંક જે શેત્રુંજી નદી છે તેમાંથી મોટા પ્રમાણમાં રેતી ચોરી થઈ રહી છે અને તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવ્યો તેવો સીધો આક્ષેપ જે જીરા ગામના સરપંચ છે તે કરી રહ્યા છે. ત્યારે સરપંચે લેખિત અને મૌખિકમાં પણ રજૂઆત કરી છે, જેને લઈને તંત્ર હવે કેવા પગલાં લે તે જોવાનું રહ્યું.
બિલકુલ, આભાર કેતન સમગ્ર વિગત બદલ.